સોનાની દાણચોરીના સિન્ડિકેટનો પર્દાફાશ થયો છે. એરપોર્ટ પરથી ડીઆરઆઈની ટીમે એક પોઈન્ટ ત્રણ કિલો ચોવીસ કેરેટ સોનું જપ્ત કર્યું છે. મુસાફર, એરલાઇન સ્ટાફના બે સભ્ય સહિત કુલ ચારની ધરપકડ કરવામાં આવી છે. બે મહિનામાં દસ કિસ્સાઓમાં સોળ કરોડના સોનાની દાણચોરી થઈ છે. વિમાનમાં સીટની નીચે લાઈફ જેકેટ પાઉચમાં સોનું છુપાવ્યું હતું. તો Ahmedabad માં લાઈફ જેકેટ પાઉચમાં સોનું છુપાવી અને એક મુસાફર કે જે મુસાફરી કરી રહ્યો હતો, અત્યારે ચાર લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. સંવાદદાતા ઉદય ફોનલાઈન પર જોડાયેલા છે. ઉદય, Ahmedabad માં ડીઆરઆઈની ટીમે દાણચોરી કરેલા સોનાને ઝડપી પાડ્યો છે. મુસાફર સીટ નીચે લાઈફ જેકેટમાં સોનાનું પાઉચ છુપાવ્યું હતું. વધુ જાણકારી શું છે?
સોનલ, વાત કરવામાં આવે તો ગઈકાલે જે છે Ahmedabad ના એરપોર્ટ ઉપર ખાતેથી એક કિલો ત્રણસો ગ્રામ જેટલું જે છે ચોવીસ કેરેટનું સોનું જે છે જપ્ત કરવામાં આવ્યું હતું, જેની અંદર જે છે આખો ઘટસ્ફોટ અને એક પર્દાફાશ થયો છે. સોનાની દાણચોરીની અંદર ખુદ જે છે એરપોર્ટ એરલાઇન્સનો જે સ્ટાફ હોય એ સ્ટાફ જ અંદર સંડોવાયેલો હતો અને અત્યારે ડીઆરઆઈ કુલ એર સ્ટાફના કુલ ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાં એર સ્ટાફ મળી અને અત્યાર સુધીમાં દસથી વખત વધારે સોનું લાવી ચૂક્યા છે, જેની કુલ કિંમત જે છે એ સોળ કરોડ રૂપિયા જેટલી થવા પામે છે. આ સોનું જે લાવતા હતા એની આખી એક મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જે આખી અલગ જ છે. જે લાઈફ જેકેટ હોય એની અંદર છુપાવી દેતા હતા. છુપાવ્યા બાદ જે છે જેનો સિક્યુરિટી ઇન્ચાર્જ હોય આ જ આ સોનું છુપાવતો હતો ને જેવું Ahmedabad ઉપર લેન્ડ થાય ત્યારબાદ અહીંયાથી કાઢી અને એની દાણચોરી કરતો હતો. આ આખે આખો પર્દાફાશ થયો છે. ત્યારે એરપોર્ટના સ્ટાફ સહિતના લોકોની ધરપકડ કરી અને વધારે પૂછપરછ અત્યારે શરૂ કરી છે. સોનલ.
જી, આભાર ઉદય તમામ વિગતો માટે.